તું મારો દરિયો ને કાંઠો તું.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આપણે વાત કરીએ દેવાયત ખવડને લઈને, તેને એક નવું ફિલ્મ આવી રહ્યું છે, તું મારો દરિયો ને કાંઠોય તું. અત્યારે એનું ટ્રેન્ડિંગ સોંગ ખૂબ જ ઉપડી ગયું છે ને ત્યારે દેવાયત ખવડ છે તેને પણ તે સોંગ ગાયું. તમે તે સોંગ સાંભળશો તો તમને ખૂબ જ મજા આવી જશે. આ દર્શક મિત્રો, હું તમને ગેરંટી આપું છું, કારણ કે આવું તે ફિલ્મમાં જેવું સોંગ નથી ગાયું ને એની કરતાં સુપર અને સારું છે ને દેવાયત ખવડે સોંગ ગાયું છે. ને દેવાયત ખવડના અવારનવાર વિરોધ પણ થતા હોય છે. મને એવું લાગી રહ્યું છે કે આ સોંગ છે દેવાયત ખવડે ગાયું છે ને ત્યારે તેમનો પણ ખૂબ જ તમને ખૂબ જ ખૂબ જ મજા આવી જશે. આ દર્શક મિત્રો, હું ગેરંટી સાથે તમને જણાવી દઉં છું અને કહી દઉં છું, તમે આ વિડીયોની અંદર પહેલા તમે તે સોંગ સાંભળો, પછી દેવાયત ખવડ વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. કેમ કે દર્શક મિત્રો, ચાલો વિડીયોમાં મોડું નથી કરવું, તમે પહેલા તે સોંગ સાંભળો આખું.
તું મારો દરિયો ને કાંઠો તું, તું મારો દરિયો ને કાંઠો તું, તારી નજર છે. આ મૂવી તમે કદાચ જોયું છે સમંદર. આમાં બે ટ્રેકનું જબરદસ્ત આ ગીત છે, તમને મને અસર કરી જાય એવું ગીત છે. તું મારો દરિયો અને મારો કાંઠો તું, તું મારો દરિયો અને મારો કાંઠો તું, તારું નજર છે દર્દનું મલમ. અમુકની નજર એવી હોય યાર, દવા લેવાની જરૂર ન પડે.